નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડિખમ ગુજરાત, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આજે સત્યાવીસ ઓક્ટોબરના રોજ અમે આપને સીધા mahisagar જિલ્લાની સ્થિતિથી માહિતગાર કરી રહ્યા છીએ. જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી કમોસમી વરસાદનું વાતાવરણ છે. ગઈકાલે બપોર બાદ શરૂ થયેલા વરસાદી ઝાપટાએ મધ્યરાત્રિથી જોર પકડ્યું છે. લુણાવાડા, સંતરામપુર, ખાનપુર, કડાણા અને બાલાસિનોર જેવા મુખ્ય તાલુકાઓ અને ગ્રામ્ય વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ નોંધાયો છે, જ્યારે અમુક વિસ્તારોમાં તો ધોધમાર વરસાદ પણ વરસ્યો હોવાના અહેવાલ છે. હવામાન વિભાગ અને કૃષિ નિષ્ણાતોની આગાહી મુજબ આ માવઠું શરૂ થયું છે, પરંતુ હવે તેના કારણે ખેડૂતોની ચિંતા વધી છે. ખેતરોમાં ઉભેલા પાકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, જેના પગલે ખેડૂતો હાલ ખૂબ જ મુશ્કેલી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. આ દરમિયાન હવામાન વિભાગે આજે પણ mahisagar જિલ્લા માટે ગંભીર આગાહી કરી છે. આજે સત્યાવીસ ઓક્ટોબરના રોજ જિલ્લામાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરીને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ખેડૂતોને અમારી નમ્ર વિનંતી છે કે તેઓ પોતાના પાકને સુરક્ષિત રાખવા માટે તાત્કાલિક પગલાં લે અને હવામાન વિભાગની ચેતવણીઓ પર ધ્યાન આપે.
તમારે.